આપણે બનાવીશું તુવેર ટોઠા. તુવેર ટોઠા, એમાં તુવેર ટોઠામાં જો 500 ગ્રામ તુવેરો બાફી દીધી છે, એમાં 700 ગ્રામ લીલું લસણ કાપી દીધું છે. આ લીલી ડુંગળી 200 ગ્રામ જેવી નખાશે, કાપી છે વધારે પણ 200 ગ્રામ નાખીશું. ટામેટાં, મરચાં 200 ગ્રામ, પછી તમે જો ધાણા અને 500 ગ્રામ તેલ. આપણે તુવેરો બનાવવા માટેની સામગ્રી. બીજા બધા મરચું, મીઠું, હળદર, ગરમ મસાલો, આ બધા મસાલા છે. જો આ તુવેરોનું માપ એવું છે કે જો જેટલી તુવેરો હોય એટલું તેલ લેવાનું અને બાકી લસણ જેટલી તુવેરો હોય એનાથી 100 ગ્રામ લસણ વધારે લેવાનું. 500 ગ્રામ તુવેરો હોય તો 600 ગ્રામ, 700 ગ્રામ જેવું લસણ લઈ લેવાનું, બરોબર છે. અને મરચાં 500 ગ્રામમાં 200 ગ્રામ લીલા મરચાં જોઈએ, ટામેટાં 250 ગ્રામ જેવા, બરોબર છે. અને હવે આપણે આ તપેલું લઈ લીધું છે અને એમાં તપેલામાં નાખીશું તેલ. એ આ 500 ગ્રામ તેલ પૂરેપૂરું 500 ગ્રામ નાખી દેવાનું છે, બરોબર છે. 500 ગ્રામ તેલ નંખાઈ ગયું છે. આ તુવેરામાંથી પાણી કાઢી લીધું છે અને તુવેર જુઓ આ રીતે કમ્પ્લીટ આમ ફાટી જવી જોઈએ. જુઓ તુવેર તૂટી ગઈ ને, આ રીતે આમ ફાટી જવી જોઈએ. તુવેર કમ્પ્લીટ ચડવી જોઈએ. કાલે રાત્રે પલાળી દીધી હતી. હવે આપણે એને તેલ વઘાર મૂકી દીધો છે, બરોબર છે. વઘાર થઈ જાય એટલે તમને વઘાર થઈ ગયો એટલે આવી ગયો છે, એટલે હવે નોખી રહી, બરોબર છે. પછી જીરું, લસણ, આ લસણ ત્યાં સુધી ચડાવવાનું જ્યાં સુધી એની સુગંધ આવવાની ચાલુ ના થાય ત્યાં સુધી. લસણને કમ્પ્લીટ સુગંધ આવતો લગભગ 5-7 મિનિટ જેવું લાગે. 200 ગ્રામ મરચાં કાપ્યા છે, આ મરચાં હવે નાખી દેવાના. લસણની સુગંધ આવવાની ચાલુ થઈ ગઈ છે, બરોબર છે. એટલે હવે આમાં મરચાં, બરોબર છે.
મરચાં ચડી જાય ત્યાં સુધી આપણે મસાલા કરી દઈએ. આ મરચું, મીઠું, સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું. હવે આપણે નાખીશું તુવેરો. ગરમ મસાલો. લીલી ડુંગળી નાખું છું, 200 ગ્રામ જેવી લીલી ડુંગળી, 200 ગ્રામ જેવા ટામેટા. હવે 5 મિનિટ ચડવા દઈશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે. બરોબર છે. બરોબર છે. હવે આમાં નાખી દઈએ લીલા ધાણા.
અને થોડી પાછળથી થોડી ડુંગળી નાખીશું, લીલી ડુંગળી થોડી. તો દોસ્તો, હવે આ તુવેરો આપણે બની તૈયાર થઈ ગઈ છે, બરાબર? એમાં હવે આપણે ઝીણી સેવ લાયા છીએ, જલેબી લાયા છીએ, ઝીણી સેવ લાયા છીએ અને બ્રેડ. હવે સબ કરીશું અને જમીશું.